દેવાંગ, કેમ આમ ઉદાસ થઈને બેઠા છો તમે?
ઉદાસ ન બેસું તો શું કરું બીજું? માંડ માંડ કરીને એક સપનું જોયું હતું. મને એમ હતું કે મારું સપનું પૂરું કરીશ, પણ અહીંયા અહીંયા તો સપનું જોતાની સાથે જ તોડી નાખ્યું છે ભાઈ.
એવું તે શું સપનું જોયું હતું તમે?
જો, મેં નક્કી કર્યું હતું કે મારા મિત્રની સાથે પાર્ટનરશીપ કરીશ અને એક ફૂડ બિઝનેસ નાનકડો આમ તો શરૂ કરીશ, જેમાં હું અને મોટા ભાઈ, અમે બંને ભાઈઓ મહેનત કરીશું અને અમારા બિઝનેસને સફળ બનાવીશું. પણ જો ને, બા બા પૈસા આપતા નથી અને કોઈ તાંત્રિકને મળીને આવ્યા છે. કહેતા હતા કે તાંત્રિક બાબાએ વિધિ કરાવવાનું કહ્યું છે અને ખાસ હાલમાં હું જે બિઝનેસ વિશે વિચારી રહ્યો છું ને, એ બિઝનેસમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. તું જ કે, આ બા જે કરી રહ્યા છે એ સાચું કહેવાય કે ખોટું?
આ તો સાવ ખોટું કહેવાય, પણ હવે આ બાને કોણ સમજાવે? આખો દિવસ તાંત્રિક, તાંત્રિક, તાંત્રિક. અને આ તાંત્રિક એને શું ખબર હોય કે આપણે કયો ધંધો કરવો, કયો ધંધો નહીં કરવો, શેમાં આપણને સફળતા મળશે કે શેમાં નહીં મળે. આ સાવ ખોટું છે બધું.
હા, પણ આપણા બધાના મતે ખોટું ને બાના મતે તો સાચું જ છે. હા, ખબર નથી પડતી કે તાંત્રિક બાબાએ શું બા ઉપર જાદુ કર્યો છે કે બા એની જ વાતોને સાચી માને છે. બાકી આ ઘરના કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કહે ને તો એ બધું ખોટું. બસ એ તાંત્રિક બાબા સાચા અને એમણે શીખવેલી વિદ્યાઓ સાચી.
હા. હા દેવાંગ, મને પણ એવું જ લાગે છે, પણ આપણે કોઈક રીતે તો બાને સમજાવવા જ પડશે ને.
કેવી રીતે સમજાવવા? અત્યાર સુધી સમજાવતા જ આવ્યા છીએ, આટલા વર્ષો થઈ ગયા, બા ક્યારેય કોઈની વાત માન્યા છે ખરા? અને ઉપરથી
એ જ તો એમની તકલીફ છે ને.
મેં તો પપ્પાને પણ વાત કરી હતી અને મોટા ભાઈને પણ વાત કરી દીધી છે કે આજ પછી હવે હું કોઈ પણ ખોટા સપનાઓ જોવાનો નથી, કારણ કે હું કંઈ પણ કરવા માગું આખરે એ જ થવાનું છે કે જે તાંત્રિક બાબા ચાહે છે એના સિવાય તો ઘરનું પાંદડું હલવાનું નથી, તો શું કામ ખોટે ખોટા વ્યર્થ પ્રયત્ન કરવા? આખરે હવે તો એ તાંત્રિક બાબા જે કહેશે ને એ બિઝનેસ જ તે ચાલુ કરી દઈશ. જોઈએ છીએ આખરે તાંત્રિક બાબા કેટલા સાચા પડે છે ને કેટલા ખોટા.
પણ આપણા બિઝનેસ વિશે, આપણા ધંધા વિશે એ તાંત્રિકને કઈ રીતના ખબર હોય દેવાંગ?
એ જ કહેવા માગું છું કે તાંત્રિકને કંઈ ખબર પડે કે ના પડે છતાં પણ એ સાચો, અને અહીંયા આપણે બધો વિચાર કરીને બેઠા છીએ, માર્કેટ શું કરવાનું છે શું નહીં, બધો જ ખ્યાલ છે આપણને, છતાંય આપણે ખોટા. બસ જ્યારે હોય ત્યારે તાંત્રિક બાબાની પાસેનું આવેલું રિઝલ્ટ એ પ્રમાણે જ આપણે બધા કરીએ છીએ. હા, તું પણ અવારનવાર ફરિયાદો કરે છે ને મને કે બા મને આ પહેરવાની ના પાડે છે, મારે આ કામ કરવું હોય તો બા કહે છે કે આવી રીતના કરવાનું, સવારમાં ઉઠીને તમારે પહેલાં મંદિરની પૂજા કરવાની, આ કરવાનું, તે કરવાનું. અરે કે કેટલી અંધશ્રદ્ધાઓ છે. હા હા, બધી અંધશ્રદ્ધાઓ સાથે તો કોઈ ભાગ્યે જ જીવી શકે. સારું કહેવાય કે આપણે બધા લોકો ચૂપચાપ આ ઘરમાં પડ્યા રહ્યા છીએ. બાકી મારું બસ ચાલે ને તો મારે તો આજે જ ઘર છોડીને જવું હતું, પણ મોટા ભાઈ મોટા ભાઈ કોઈ પણ વાતે માનતા નથી. બસ એ પણ એમ જ કહેવા માગે છે કે ભલે ઓછું ખાઈશું, હા જેટલું મળશે એટલું ખાઈશું, પણ સાથે રહીશું ને તો મજબૂત રહીશું. હવે શું કરવું ને શું નહીં મને કંઈ સમજાતું નથી. બસ આ મગજ બેન્ડ મારી ગયું છે.
પણ દેવાંગ, આપણે બાની વાતોમાં રહેશું ને તો બા તો તાંત્રિક કે એમ જ કરવાના છે. એના કારણે આપણે આપણું કરિયર તો બરબાદ નહીં કરી શકીએ ને?
કરી નાખ્યું છે મેં, કરી શકીએ ના કરી શકીએ એ તો વિચારવાનો સમય જ ક્યાં છે? એ વિચાર તો બા કરે છે ને, આપણે તો બસ એ જે કહે છે ફોલો કરવાનું છે. ફોલો કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે. એટલે બસ હવે તો જે થાય ને જોયું જશે. અને આમ પણ નસીબમાં જે લખ્યું હશે ને એનાથી વધારે કે એનાથી ઓછું ક્યારેય કંઈ મળવાનું નથી. આ જાતે કરીને નસીબને ઠોકર મારવા જેવું છે, પણ મારી દઈએ, બીજું તો શું.
તમે એમની વાતોમાં આવીને જો નસીબને મારવાના હોય ને તો તમે મારો, તો મારે અહીંયા નથી રહેવું પછી.
કેવી વાત કરે છે તું? અરે તું તો પત્ની છે મારી, તારે મને સાથ સહકાર આપવો જોઈએ, સપોર્ટ કરવો જોઈએ આવી સિચ્યુએશનમાં. અને તું ઘર છોડીને જવાની વાતો કરે છે. જો હું ઓલરેડી ટેન્શનમાં છું. હા, એક તો બા માનતા નથી, મોટા ભાઈને પપ્પાને માન માન કરીને કન્વિન્સ કરીને આવ્યો છું, અને હવે તું કહે છે કે આવી રીતે તમે જીવવાના હોય તો તમારી સાથે જીવવું નથી. અરે મારો શું વાંક ગુનો છે આમાં? હા, હું તો બધાની ભલાઈ માટે જ કરી રહ્યો છું ને, જે કંઈ પણ કરું છું એ.
દેવાંગ, આમાં તમારો કોઈ જ વાંક નથી, પણ જો આપણે તાંત્રિકને તો સમજાવી શકવાના નથી. હવે આપણે બાનું જ કંઈક કરવું પડશે.
કંઈ થવાનું નથી આ ઘરનું. જે થશે ને એ હવે તાંત્રિક બાબા કરશે એ જ થશે, એના સિવાય કોઈ ભવિષ્ય નથી.